મહુવા શહેરની હનુમંત હોસ્પિટલનો ઓગણીસમાં વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ હનુમંત સ્કૂલ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓની ઓથ સેરેમની કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં ખાસ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલ કડીવાલા ઉપસ્થિત રહ્યા હતા. મહુવાની હનુમંત હોસ્પિટલનો ઓગણીસમો વાર્ષિકોત્સવ અને હનુમંત સ્કૂલ ઓફ નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો ઓથ સેરેમની કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ ઉપસ્થિત રહ્યા હતા. તો હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને મેનેજમેન્ટ ટીમના તમામ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો દર્દી દેવો ભવના હેતુ સાથે અને પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદથી શરૂ થયેલ હનુમંત હોસ્પિટલનો તારીખ બાર એપ્રિલના રોજ વાર્ષિકોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી મહેમાનશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. તો તમામ મુખ્ય મહેમાનશ્રીઓ, વિશેષ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં સવારે મારુતિ યજ્ઞનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. તો સાંજના છ કલાકે હનુમંત હોસ્પિટલના ક્લબ હાઉસના ગ્રાઉન્ડ ખાતે હનુમંત સ્કૂલ ઓફ નર્સિંગના જીએનએમ અને બીએસસી નર્સિંગના પ્રથમ વર્ષમાં જે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હોય તેની ઓથ ટેકિંગ સેરેમનીનું સુંદર, ભવ્ય અને રંગારંગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સિંગ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલ કડીવાલા, હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે ડી પારેખ, સીઈઓ ચિંતન સનેશ્વરા, નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપલ ડોક્ટર ઝાંસી સુલુ, ટ્રસ્ટી એવા બાબુભાઈ જેઠવા, કેપી મહેતા અને અન્ય વિવિધ મહાનુભાવો, મુખ્ય મહેમાનશ્રીઓના હસ્તે આ પ્રથમ વર્ષના જીએનએમ અને બીએસસી નર્સિંગમાં પ્રવેશ મેળવ્યો હોય તેવા તમામ વિદ્યાર્થીઓની ઓથ ટેકિંગ સેરેમનીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ નર્સિંગના વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ વાતાવરણમાં ઓથ સેરેમનીમાં જોડાઈ શપથ ગ્રહણ કર્યા હતા. તો આ ઓગણીસમાં હનુમંત હોસ્પિટલના વાર્ષિકોત્સવ અંતર્ગત હનુમંત હોસ્પિટલમાં સેવા આપતી તમામ આરોગ્ય ટીમ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો સાથે જ હનુમંત હોસ્પિટલ નર્સિંગના વિદ્યાર્થીઓ અને હોસ્પિટલના કર્મચારીગણ અને તેમના પરિવાર દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
God and in the presence of this assembly to pass my life in purity and to practice my profession faithfully. I will abstain from whatever is deleterious and mischievous and will not take or knowingly administer any harmful drug. I will do to all in my power and maintain and elevate the standard of my profession and will hold in confidence all personal matter committed to my keeping and all family affairs coming to my knowledge in the practice of my calling with lovely and loyalty will I aid the physician in his work, and as a of health I will dedicate myself to devoted service for human welfare. Thank you.
Hello
હું ડૉક્ટર કેડી પારેખ, હનુમંત હોસ્પિટલ ટ્રસ્ટી. આજરોજ હનુમાન જયંતિના દિવસે અમારો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
hello
સાથે નર્સિંગ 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 સ્કૂલનું અમારું લેમ્પ લાઇટ સેરેમની હતી.
ઓટી અને ફાર્મસી ટીમ સ્ટેજ પાસે આવી જશો. ઓટી ટીમ અને ફાર્મસી ટીમ સ્ટેજની પાસે આવી જશો.
લેમ્પ લાઇટ સેરેમની છે એ ફર્સ્ટ યર માટે હોય છે. એમના પેરેન્ટ્સને બોલાવવામાં આવે છે. હનુમંત હોસ્પિટલ એક આગવું સ્થાન નર્સિંગ બિલ્ડિંગમાં, નર્સિંગ સ્કૂલમાં ધરાવે છે. જીએનએમ તો સત્તર વર્ષથી શરૂ છે, પણ છેલ્લા ચાર વર્ષથી બીએસસી નર્સિંગ ને પોસ્ટ બેઝિક હવે શરૂ થશે, એની પણ પરમિશન મળી ગઈ છે. એટલે આ આ વિસ્તારના છોકરાઓને, આ વિસ્તારના નર્સિંગ અભ્યાસ કરવાવાળાને ફૂલ ફેસિલિટી મળે એવી સારી હોસ્પિટલ, સારું નર્સિંગ ક્વાર્ટર, સારી નર્સિંગ હોસ્ટેલ, સારી નર્સિંગ સ્કૂલ, કોલેજ એનું આયોજન કરવામાં આવે છે. નવું બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન શરૂ છે, આવતા વર્ષે એ પણ થઈ જશે. ત્રેવીસ હજાર સ્ક્વેર ફૂટનું બાંધકામ છે. બધી જ તે ક્રાઇટેરિયા પ્રમાણે ફૂલ ફ્લેજ નર્સિંગ બિલ્ડિંગ કરવામાં આવશે. ને ગુજરાત સો કિલોમીટરની એરિયાની અંદર આવી કોઈ પણ એકે પણ સ્કૂલ નથી ને જ્યાં કોલેજને બંને વસ્તુ સાથે હોય, સ્કૂલ, હોસ્પિટલ.
સાહેબ, આગલા દિવસમાં આગલા દિવસોમાં ક્યાં ક્યાં નવા વિભાગ ચાલુ થવાના છે આપણે?
હા, અત્યારના અમારે જે મહુવાને જરૂરી છે એ ટર્સરી કેર આપણે જે કહીએ એ ટર્સરી કેરની અંદર જે cardiac centre, cancer surgeon, neurosurgery. Neurosurgery અમારું પાઇપલાઇનમાં છે. આ કાર્ડિયક તો દોઢ બે મહિનામાં શરૂ થઈ જશે, બધું જ એનું વિધિ પૂરી થઈ ગઈ છે. ને કેન્સરનું જે યુનિટ છે એ અમારે દોઢ એક મહિનામાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન પૂરું થાય એટલે બધી જ ફેસિલિટીવાળું રેડિયેશન, કીમોથેરાપી ને સર્જરી ત્રણે ત્રણ વસ્તુ અહીંયા થાય. એના કેન્સરના પેશન્ટને બને ત્યાં સુધી અમદાવાદ, મુંબઈ ન જવું પડે એવું આયોજન છે. એ પ્રભુ કૃપા હશે તો આવું બધું સરસ કાર્ય થઈ શકશે.
ઓકે.
બીજી એક જરૂરિયાતવાળી ન્યુરોસર્જરી છે, પણ ન્યુરોસર્જરીમાં એક માઇક્રોસ્કોપ ઘટે છે, એનું પણ આયોજન થશે એટલે એ પાઇપલાઇનમાં છે, પણ નજીકના ભવિષ્યમાં આપશે. આ બધું જ કામ પીડીલાઇટ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના સીએસઆર એક્ટિવિટીના મધુકરભાઈ ચેરમેન સતત અમારે ગાઈડલાઇન આપે છે અને સતત આપણને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે જે કાંઈ જરૂરિયાત હોય એ કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કર્યા વગર પૂરેપૂરું ઇન્વેસ્ટમેન્ટ સારી રીતે આપે છે.